Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ આફ્ટરનૂન બધાયને.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. આજનો શું વિચાર કહી દે ખુશી પહેલા.
કિંમત જોયા વગર વસ્તુ ખરીદવી હોય ને તો ઘડિયાળના કાંટા જોયા વગર કામ કરવું પડે.
સાચી વાત છે, દિવસ રાત કામ કરશું ને ઘડિયાળ જોયા વગર તો કિંમત જોયા વગર ગમે તે વસ્તુ એને ફટ દઈને લઈ શકશી.
લઈ આપશું. અને એ તો ફિક્સ છે, એક નિયમ છે કે મહેનત કરશો ને તો જ મેળ પડશે, બાકી એમનેમ તો કે લાડવો મળતો છે જ નહીં.
ફિક્સ મળ પડશે.
હે, મહેનત તો હરેકને કરવી પડે.
હા ભાઈ, એ કે સાચી વાત હે.
જો બે છે ને તૈયાર થઈ ગયા હી ને આપણે જો માથું હુકાવાની રાહ જોઈ, માથું હુકાઈ જાય ને એટલે આપણે એને બહાર જવાનું છે, કારણ કે અમે જે ગિફ્ટ લીધી હતી ને એનું પેકિંગ નતું કરાવ્યું, તો હવે પેકિંગ કરાવી નાખી આજે.
પેકિંગ કરાવી નાખી ને બારના બર્થડેની સેલિબ્રેશનની થોડીક વસ્તુ લેવા જવાની છે તો એ લઈ. પહેલાં અમે એમ વિચાર્યું હતું કે અમે છે ને બહાર જાય સેલિબ્રેશન કરવા, પણ પછી એને એ નથી કરવું અત્યારે બહાર જઈને સેલિબ્રેશન.
હા,
પછી કીધું કે આપણે ચાર જણા છીએ તો બહાર જઈને એટલું બધું ઓલું શું કરવું.
ના બહાર જઈને કરવું ને એના કરતા જે ઘરે કરીને એમાં ખરેખર મજા આવે છે, અને જે આપણે હાથેથી કરીને એ વધારે મજા આવે ને.
મજા આવે ખુશી કે ઘરે મજા આવશે. હા હા
એ લોકો તો શું હોય, એ લોકો બધું કરી દે આપણને, પણ આપણે જે હાથેથી કરીને એનો મોજ જ અલગ છે.
હા હા,
એટલે
તો કાંઈ વાંધો, કીધું કે હાલો આપણે ઘરે ને બધું ડેકોરેશન ને એવું કરશી તો ઘરે બધી વસ્તુ લઈ આવી ને સેલિબ્રેશન કરશું. બાની બર્થડે 25 તારીખે છે તો આજે 24 તારીખે છે, તો આજે રાત્રે સેલિબ્રેશન કરશું.
હા, આજે રાત્રે કરશું, અને તમે જ્યારે વિડીયો જોતા હશો ત્યારે જ બાની બર્થડે હશે.
અત્યારે બાની બર્થડે હશે.
હા, તો ફુગા ને એવું બધું હે ને કાંઈ આપણે ઘરે હતું નહીં, નકર શું હોય થોડું ઘણું પડ્યું હોય, પણ આ વખતે હવે કાંઈ નથી.
આ વખતે કાંઈ ઘરે વૈધું નહોતું.
હે,
મારા બર્થડે સેલિબ્રેશનમાં ખુશી બધું ફિનિશ કરી દીધું હતું.
મેં કીધું હે ને આશીષના બર્થડે માં હે ને કઈ કમી ન રહી જાય, એકે ફુગો બાકી ન રાખ્યો, બધાય લગાવી દીધા ગમે યા.
આ બા બાર બેઠા હે કે મોબાઈલમાં કંઈક જોવે.
હા, અને હવે બે અમે જો માથું હુકાઈ જાય ને એટલે તૈયાર થઈ ગયા, હવે જાય બહાર. અને આપણે જે ઓર્ડર દીધો તો કેક નો, તો એ કેક લઈ આવી.
કે કઈ આવી
આઈરે આઈરે બધાય કામ એને એક હારે પતાઈ આવી.
એ પતાવી દઈ.
કા અમે હે ને પેલા એમ વિચાર્યું કે આપણે અત્યારે બીજા કપડાં પહેરી લઈ, પણ પછી એમ વિચાર્યું કે હવે જે રાતે પહેરવા હે ને એ જ બે પહેરી લઈ, પછી વળી ચેન્જ કરવું ને ઓલું કરવું ને એમાં હે બધું બખેડાઈ જાય. હે,
ના ના, એ નથી મજા આવતી ખુશી, એના કરતા અત્યારે જે પહેરાની બરોબર હે. હવે
બાને હિમ તો આવી ગયો હશે, એવું કેવું
બાને ખબર તો એમ કે સેલિબ્રેશન કરવાના, આપણે અગાડી નહોતા બોલ્યા બાની બર્થડે સેલિબ્રેટ કરવી છે બોલતે.
સેલિબ્રેશન કર, પણ શું કાંઈ ઇમેજિન એવું નથી બાને, સમજા?
હા હા, કેવી રીતે કરવાના એ નથી ખબર, પણ બાને શું હોય કે સેલિબ્રેશન કરશે એ લોકો કંઈક.
એટલે ખબર તો હે, કારણ કે કપડાની બધું નવો પહેર્યા ને એટલે ખબર તો પડી જ જાય.
હા, તો ઘણા ટાઈમથી એને મેં 2-3 વાર કોમેન્ટ વાંચી છે. આપણે બહાર ફરવા ગયા હતા ત્યારે આવી હતી ખુશી કોમેન્ટ કે ખુશીથી તમે હેર સ્ટ્રેટનિંગ માટે સ્ટ્રેટ કરવા માટે કયું મશીન વાપરો છો?
ફિલિપ્સનું.
ફિલિપ્સનું છે, મોટી બ્લેડ વાળું છે, જાડી બ્લેડ વાળું. ફિલિપ્સના 2-3 મોડલ આવે છે, એમાં જાડી બ્લેડ આવે ને એ મોડલ છે.
અને જો કે હું છે ને બહુ હેર સ્ટ્રેટ કરતી જ નથી અને કરવાય ન જોઈ, ક્યારેક એટલે રેર, એકાદ વરસમાં એકાદી વાર જ. મેં જ્યારે હું બહાર લઈ ગઈ ને ફરવા માટે ત્યારે મેં એકવાર કર્યા હતા બસ, બાકી હું કરતી જ નથી.
ત્યારે હું હમ હમ
એમને જે નોર્મલ હોય ને એ જ રાખવાના, કારણ કે બહુ સ્ટ્રેટ કર્યા કરીને તો પછી આપણે હેર ખરાબ થઈ જાય છે.
તો વાળ ડેમેજ વધારે થાય. હા, આ તો હું રાખે કોક કોક વાર કામ ઇમરજન્સી નું ઓલું હોય ને
હા, ઇમરજન્સીમાં જ જરૂર પડે કે શું કે આપણે હેર વોશ કર્યા ન હોય એવું હોય તો ફટાફટ સ્ટ્રેટ કરીને ભાગી જવાનું.
અમુક વાર ભાગી જવાનું.
<laughs> તો મેં એકાદ બે વાર જ યુઝ કર્યું, હું બહુ કરતી જ નથી યુઝ એને.
પણ રાખી ખરા આવી રે કે કઈ પણ જરૂર પડે ત્યારે કરી નાખવાના.
હા, અને આ સારું આવે છે મશીન, બેસ્ટ રિવ્યુ છે, કારણ કે મેં 2 વર્ષથી 2.5 વર્ષ થઈ ગયા મેં લીધું ને ત્યારનું એવું ને એવું કાંઈ થયું નથી કાં આશીષ?
હા, કઈ ના ના, સ્ટ્રેટ હારા થાય.
અને એવા જ હેર સ્ટ્રેટ થાય છે. હા
જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા.
હું કરતા હતા?
આ જો હવાર આંબલી લાવી હતી ને, એના ફોતરા ને કચરો ને કાઢવો પડે ને, બેઠા બેઠા થોડાક દી થાય તે હરખું કરી નાખું.
હા,
હા, જો આ રી આંબલી કેટલી બધી લઈ આવ્યા મમ્મી?
મમ્મી પાછી આંબલી લઈ આવી.
3 કિલો.
3 કિલો.
3 કિલો, 3 કિલો જોઈએ. ઓલી તો આપણે ખાઈ ગયા, 1 કિલો લાવ્યા હતા.
એક એક કટકો કટકો કરીને ખવાઈ ગઈ. આ કેવી છે મમ્મી?
હા,
હારી મોટા કાતરા વાળી
મીઠી કેવી હે? અહીંયા પૈડી, અહીંયા પૈડી.
મેં એમ તો ચાખી હતી આશીષ,
મીઠી હે, મેં
ચાખી કેવી હે?
હારી છે એમ તો મેં ચાખી હતી આવ્યા ત્યારે, મેં તો હારી
ચાખીને જ લાવી.
હા, સાફ કરીને ભર દઈ ને પાછી
છે એમ.
હા,
બધી એવી જ છે, સરસ.
ખાવા થાય ને.
ના હવે પછી અતિ નું હોય કે. અને એક કોમેન્ટ આવી હતી કે તમે આંબલી ક્યાંથી લાવો હો, તો હવે એનું કાંઈ નામ કે દુકાન નથી અહીંયા, અહીંયા નાકામાં અમારા બે ને આગળ.
માર્કેટ, અમાર માર્કેટ ભરાય ને ત્યાં બેઠા હોય એના આગળ લઈ લે.
મમ્મીના ઓળખીતા હે, દરરોજ શાકભાજી લેવા જાય
હા,
હા,
એટલે કે મમ્મીને કે તમારે લે.
હવે એમાં તમને અમે કઈ રીતે કહું કે ઓલા બેન બેઠા હોય ને એની આગળ અમે લઈ આવું,
તો
હા, પણ
દુકાન હોય તો નામ દઈ દઈ.
માર્કેટમાંથી લઈ લે.
હા, માર્કેટમાંથી લઈ લીધી હે અમે.
હા, 3 કિલો લીધી, હવે હજી જોઈશે ને તો લઈ આવશે.
હજી હજી મમ્મીને કીધું હે કે થોડી થોડી છે ને હજી લેતો આવીશ.
હારી હારી હે ને એ ઘરની હે કા મમ્મી? સરસ.
હા, અને ઘર એને આંબા ઓલા આંબલી હે ને, એટલે થોડીક હું કહું તો રાખી દે, સમજ્યા?
હા, હા,
એટલે હું લઈ આવી,
કાંઈ નહીં, હાલો હવે નવરા થાય ને પછી આ પોઈતરા બોઈતરા કાઢીને પછી આંબલિયા ને એવું બધુંય કાઢીને પછી હે ને એમાં બોક્સ આવડા ઓલા હોય ને એમાં મૂકી દઈશી.
હમ હમ
કન્ટેનમાં મૂકી દે હું.
જોજી મારા કરતા બા ઇંગ્લિશ વધારે બોલે,
બા વધારે જ બોલે છે ઇંગ્લિશ.
હું બોક્સ બોલું બા કન્ટેનર બોલે, વિચાર કરો તમે.
કન્ટેનર બોલે. હા, બા મોડર્ન થઈ ગયા છે.
જોયું, બા મોડર્ન થઈ ગયા બા.
એ તમે મને શીખડાવી દીધું ને,
સાચી વાત હે.
પણ ઈ વસ્તુ ઓલી હે ને કે શીખડાવ્યું તો ખરી, પણ તમે શીખી ગયા મમ્મી.
એટલે તમે મને જરાક કયો તો મને જરાક મગજમાં ઉતરવું તો જોઈએ બટા.
ઈ વાત સાચી, નકર શીખડાવી પણ શીખવાય જોઈ ને આશીષ.
એમને હોશ હોય તો શીખે, નકર હોશ જ ન હોય, ન નથી શીખવું એમ કહી દે, શું કરી લઈએ.
હા એમ જોજી તો કાંઈ નો હાવું એમ કહી દે ભાઈ મન નહીં આવડે તો શું કરી લે અમે.
તમારે કરવું હોય કરો. હા, બા અમારી એને બધે ઊભા હોય, એ વાત સાચી.
એ વાત ઈ જ છે ને, બધે ઊભા હોય, એવી એક પણ જગ્યા નહીં હોય ગમે ત્યાંથી. પણ ગમે એવો ડુંગરો ચડવાનો હોય ને તો કહેશે હાલો હાલો હું ચડું જ ના, એમ નહીં ના હાલો બેસી જાય એમ
હા, અમે ફરવા ગયા, અમે એમ કહીને હાલો અહીંયા ફરવા જાવ, અમે આ ખાવું હોય, ઓલું ખાવું હોય, હું આ જાય, બધે આ હોય.
બધું.
ને હજી એક કોમેન્ટ હતી કે ખુશી દીદી તમે આજે મસાલો નાખો કેરીમાં, એ કઈ બ્રાન્ડનો વાપરો? કોઈ બ્રાન્ડ નથી. તમે દુકાનમાં જઈશો ને કરિયાણાની દુકાનમાં, અહીંયા કહીશો ને મેથીયો મસાલો આપો કેરીમાં નાખવાનો, એટલે તમને આપશે. હા મમ્મી?
એમ કહેવાનું અમારે કાચી કેરીનો સંભાર કરવો, એનો મેથીયો મસાલો આપો એટલે આપે.
હા હા
અમારે તો અહીંયા નવસારીમાં બધી જ કરિયાણાની દુકાનમાં જડે.
મોરબી મળે હે, કોમેન્ટ આવી હતી ને મોરબી થી કે આયા મળે ખુશી દીદી, આને મેથીયો મસાલો જ કહેવાય એમ.
હા, કોઈ બ્રાન્ડ કે એવું પર્ટિક્યુલર નથી કે આ જ બ્રાન્ડમાં મળશે એમ, છૂટોય મળી જાય.
હા, છૂટોય મળે, એનું પેકેટ મળતા હશે, પણ અમે પેકેટ નથી વાપરતા ને એટલે અમે તમને પેકેટ કઈ રીતે બતાવી, નકર પેકેટ બતાવે સમજ્યા?
અમે છૂટો લઈ આવી
છૂટો લઈ આવી. શું ભાવ મળે મમ્મી?
30 નો 100 ગ્રામ.
30 નો 100 ગ્રામ.
30 નો 100 ગ્રામ, ને બાકી હજી હોલસેલમાં થોડો ઘણો જાવ તો થોડોક સસ્તોય મળી જાય હજી,
હા, સસ્તો મળી જાય વળી. હા, અહીંયા તો શું દુકાન એટલે લઈને
સસ્તો મળી જાય.
એટલે થોડું.
એટલે. હાલો હવે રીલ શૂટ કરવાની, રીલ શૂટ કરી લઈ એક બે અને પછી બહાર જાય. ઘા આશીષ
હા, ને રીલ જોવાનું ચૂકતા નહીં, દરરોજ બધા જોવે જ છે.
જોવે જ છે. Thank you બધાયને, બધાય જોવે છે. બસ આવી રીતના જોતા રહ્યો, સપોર્ટ આપતા રહ્યો, લાઈક મારવાનું ભૂલતા નહીં અમારા વિડીયો ને અમારા શોર્ટ વિડીયો ને.
હા હા,
અને બા એક્ટિંગમાં મને તો એમ હતું 10 દી થઈ ગઈ એક્ટિંગમાં કઈ લોચાનો થઈ જાય, પણ એક ને એક એક્ટિંગ જબરજસ્ત છે.
નકર હું 10 દી ઓલું ફરવાનું થયું ને થોડોક રિલેક્સ મોડમાં આવી ગયા હોય.
પછી એક્ટિંગ નીકળી જાય તો. પણ મમ્મી ઓલી રીલમાં કેવી મજા આવી, બારે ટેબલ ઉપર જાય.
અમે મેં એક થી કઈ ચૂકવા દીધી.
ના બિલકુલ નહીં.
હા,
અને ઓલી રીલમાં તો તમે બધાને બહુ મજા આવી. બા ક્યાંય ઉપર બેઠા હોય ને હું બાનું બધું કહેતી હોય આવા હે કેવા હે ને મારા હાહુ હે.
હા, જો આપણી બધી ખરીદી થઈ ગઈ ને ગિફ્ટ પેક થઈ ગયું છે.
હા જો આપણે આમાં વસ્તુ જેટલી લેવાની હતી ને કાંઈ હતું નહીં, આપણે બધી વસ્તુ આમાં લઈ લીધી છે. જોવો,
હા, ડેકોરેશન ની બધી વસ્તુ લઈ લીધી એટલે હવે ઘરે જાતે ડેકોરેશન કરી નાખશું મસ્ત મજાનું.
અરે જબરજસ્ત ડેકોરેશનમાં ક્યાં પાછા પડી આવી, એ બધાયના બર્થડે સેલિબ્રેટ એ જ રીતે કર્યા આપણે.
હા, હાલો હવે ઘરે જઈશું કે કઈક બાકી કેક લેવા જવાનું, જો ભૂલાઈ જાય એ
હા ના કેક શું યાર, જો આ આવું ના રહ્યું તમારું ખાતું.
આઈલા કરે. હાલો હાલો કેક લઈ આવી બસ.
તો હાલો હવે કેક લઈ આવીને પછી ઘરે જાય, ત્યાં બધું આવી ગયું આપણું.
હા ચાલો, બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે. આજના મેન્યુમાં હું શું છે મેડમ?
આજે છે ખીચી, પછી ભાખરી, રોટલી અને સલો શું કહેવાય લસણ મરચું, દૂધ, બધું છે અંદર.
લસણ મરચું બધું દેખાતું છે અહીંયા.
હાલો જમવા બધાય.
ઓકે. પાટિયાનું હે ને પૂર જોશમાં હે ને મોડું થઈ ગયું હે.
પાર્ટીઓ ફૂલ જોશમાં અત્યારે ટ્રેન્ડ ઉપર હાલે છે.
અમારા ઘરે પાટિયો ટ્રેન્ડ પર હાલે હે, બધા વાયરલ રીલ હાલતી હે ને પાટિયો ટ્રેન્ડ પર,
પાર્ટીઓ ટ્રેન્ડ ઉપર હે ભાઈ ભાઈ.
વર્લ્ડ ફેમસ પાટિયો.
તો હાલો બધાય જમી લે.
ખુશી પાટિયા વાયા આવો પડી ગયા.
તો હાલો બધું લઈ લેવા આયા ને પછી હવે જમી લઈ.
હા, લઈ લ્યો. હાલો, જો વાગ્યા છે 9:30 ને અમે ત્રણેય હે ને તૈયારી કરવાની ચાલુ કરી દીધી. હે ખુશી?
હા, જમીન ફ્રી થઈ ગયા. હું હે ને અત્યારે રાતે આઈબ્રો કરાવવા ગઈ બોલ.
ખુશી રાતે આઈબ્રો કરાવવા ગઈ ને અત્યારે કરાવીને આવી જો.
બપોરે હે ને ફોન કર્યો હતો ને તો ઈ દીદી નહોતા, એટલે મેં અત્યારે કરી દે તો કે કરી દઉં તું કે અત્યારે કરી દઉં ઈ કે. તો અત્યારે નહીં કરાવવા ગઈ હોય, મારા ફોટા હારા ન આવે.
હા
તો જો આપણે હે ને એક હેપી બર્થડે નું લીધું હે ને આ વખતે હે ને ફુગારિયા ને એની આખી થીમ અલગ રાખી દીધી. એટલે જો એક આ કલર નો લીધા હે, એક આ કલર ના અને એક આ ગોલ્ડન. કા આશીષ?
હા, ગોલ્ડન ને બધે પેસ્ટલ કલર બધા લીધા આ વખતે.
આ પેસ્ટલ કલર લીધા હે આજે. શું ઓલા હે ને દર વખતે ઓલું ઓલું થાય ને તો આશીષ કે આ વખતે કંઈક અલગ લઈ કે એટલે. અને આપણા હેપી બર્થડે નું લીધું ને પછી આ ઓલું પાછળ આપણે બેકગ્રાઉન્ડ નું લીધું. કા આશીષ?
હા, ઝાલર લીધી.
ઝાલર લીધી. આ બે ઝાલર મેં કીધું લઈ, કારણ કે એક તો પછી થાય નહીં ને.
હા, ને જી હાથેથી ડેકોરેશન કરવાની જે મજા હે ને એ મજા જ અલગ હે.
સિરિયસલી મજા. અને જો તમને ભાવનું કહી દઉં ને તો આર્યાને અમને હે ને 50 રૂપિયાના 30 ફુગા આવ્યા ને, અને આર્યાની અમને 150 રૂપિયાનું આવ્યું આખું પેકેટ.
ફુગા, હા, 50 ના 30 એ આખું પેકેટ. અમારે બધું ખરીદી થઈને 550 રૂપિયા જેવું થયું હે.
હા, કારણ કે હા, એક આપણે ઓલી લીધી અને શું કહેવાય ડબલ ટેપ.
ડબલ ટેપ ને આયરા પંપ લીધો ને બધું આવી ગયું.
જો ડબલ ટેપ ફુગા ફુલાવની 50 રૂપિયાનો.
50 રૂપિયાનો બધું થઈને 550 નું આવ્યું ને, 570 કે 580, 580.
હા હા, બસ 580 લગભગ. હા, અને આમાં જો આ નાની ટેપ આવે છે એટલે એમાં જેને ઘરે ડેકોરેશન કરવું હોય ને એના માટે એનો ફાયદો હોય, એટલે અમે તમને કહેતા જાય બધું. અને આ 50-50 રૂપિયાની આવી બોલો હવે.
હા, તમે ઘરે આટલું આનથી ઓછું ડેકોરેશન તમને હે ને ગમે ત્યાં હોટલ કે બેન્ક્વેટમાં કરી દેશે, મિનિમમ 2000 2500 લઈશે.
એટલા તો લઈ જ લે આરામથી.
અમે પૂછ્યું તું, આપણે પૂછ્યું તું એને.
પૂછ્યું તું આપણે એકવાર ગયા તા ખબર હે?
હા,
હાલો પૂછી ખરી શું હાલે રેટ.
એને 2000 જેવા સમથિંગ કીધા હતા.
હા, તો હાલો હવે જો બધાય ફુગા ફુલાવા બેહી જઈશું, પપ્પા અને અમે ત્રણેય. અને મમ્મી ગયા હે ને બેનપણી ઘરે.
હમ <laughs>
મમ્મી કે હું ચક્કર મારતી આવી કે જાઓ તો મમ્મીને ખબર તો હે જ સરપ્રાઈઝ, પણ મેં મમ્મી તમે બહાર વયા જાઓ.
હા, ત્યાં સુધી થઈ જાય ને. હા હા, ફૂટશે પપ્પા, એવડો મોટો નહીં.
મેં કીધું પપ્પા પપ્પા ફૂટ. જો આ રીતના હે ને અમે રિંગ બનાવી હી આ રીતે. કા આશીષ?
હા, આ રીતની આખી ગોળ ગેટ બનાવવો હે.
હા, હવે જો આ દોરો હે ને આપણે પેલો ગોદડીયો દોરો આવે ને ઈ વાપરો, એનાથી જ રે, આર્કટેપથી નહોતું રહેતું.
ગોદડીયો દોરો
કા આશીષ?
આ ટેપથી નો રહ્યો આ બધી, કેમ કે લાંબી લાઈન કરવી છે ને એટલે.
જો આવી રીતે હે ને, હા, આ આટલું થયું હે. જો આવું લાગે હે કંઈક. બધાય બે બે નાખ્યા હે અલગ અલગ કલર.
તો
અને આ રીતના જો આશીષ દોરો હે ને વીંટતા જાય આખું આમ બધે આંટી મારી દે ઓલા જોઈન્ટ આઈ કા આશીષ?
આમ કરતું જવાનું ને પેલા ચાર ચાર ના કરી નાખ્યા ને પછી આ રીતનું કરતું જવાનું. હવે આપણે છે ને ડેકોરેશન ના ઓર્ડર રાખી છીએ તો છે
ઓહો, એમનું નામ છે આશીષ જસાપરા. નંબર તો નથી આપતી.
family fun decoration વાળા.
હા, તમારે છે ને બધે જ આવવાનું. ઓકે?
ઓકે ઓકે, કઈ વાંધો નહીં, નંબર નથી આપતા.
હા, પણ મેલ કરજો અમને એટલે અમે આવશી. જો 10:30 થયા હે ને હવે આ કામકાજ આટલે લગીને પહોંચ્યું હે. પેલા આવી રીતે ચાર ચાર કરી લીધા બધા. કા આશીષ?
પેલા ચાર ચાર કરી લીધા.
ચારની ગાંઠ મારી દીધી, જોઈન કરી નાખ્યા બધે ફુગાન. પછી ચાર રહ્યા ને એને આવી રીતના ખાલી અંદર નાખતા જાય હવે.
જો બધી તૈયારી થઈ ગઈ છે ને હું હું તૈયારી કરી ને એ તમને બા આવે ને ત્યારે હારે જ બતાવશી. ખુશી હે ને બા ને લેવા ગઈ હે બાર, બા નીચે બેઠા હે તો ખુશીને કીધું ખુશી તું લીયા, વાગી ગયા છે 12. કા પપ્પા કેવું તૈયારી કરી?
હા હો. મસ્ત તૈયારી કરી જો.
મસ્ત તૈયારી થઈ ગઈ હે ને બધી બધી.
હા.
હવે તમને થોડીક જ વારમાં બધું બતાવશે. આવ્યા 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 બા આવ્યા. આવો આવો આવો. બાયણું બંધ કરી દો, બાયણું બંધ કરી દો એટલે અંધારું થઈ જાય આખું. ખુશી
બંધ રાખજો.
આ મદદ છે બટા.
હા હજી બંધ કરી દે, બંધ કર, ઊભી લાઈટ. હા હવે કરો પપ્પા light.
Happy birthday to you, happy birthday,
To you, happy birthday to you, happy birthday dear બા, happy birthday to you,
happy birthday dear બા, happy birthday to you, happy birthday બાડી.
happy birthday.
હા, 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 હા.
કેવું લાગ્યું મમ્મી?
એ દીકરા, 60 વર્ષની અંદર કોઈ દી આવી બર્થડે નથી ઉજવી. આ તો મને એમ થયું કે મારો પહેલો બર્થડે એવું લાગ્યું.
આ તમારો પહેલો બર્થડે સમજજો.
પેલો જ બર્થડે સમજો.
એમ નહીં, હું એક વર્ષની હતી ને એવું એમ લાગે.
હા પણ એમ નહીં, અમે ઓલી રીતે તો પેલો બર્થડે જ કહેવાય ને તમે.
હા, એમ મારો 60 વર્ષમાં પહેલો બર્થડે.
હા હા
એ દીકરા, કેટલી મહેનત કરી તમે, હે?
તમારા માટે મહેનત તો જ ને.
ભલે ને મહેનત કરી. હા હા, તમારો બર્થડે કઈ જેવા તેવો બર્થડે થોડી હે.
તો બાનો બર્થડે ભાઈ, તમારા બર્થડે માં તો આપણે વ્યુઅર્સ કેટલા રાહ જોવે કે બધાયને એડવાન્સ થી હેપી બર્થડે એમ કહેતા હતા બધાય કા.
હા હા હા
મને તો આંખમાં આંસુ આવી ગયા તમારી મહેનત જોઈ દીકરા.
આસુ નહીં, હાલો કેક કાપવાની છે.
ઈ તો કેક તો કાપી વાત સાચી.
હાલો હાલો, કેક કટિંગ કરવાની હે, બધું કરવાનું. જો બધું ડેકોરે લાઈટ બાઈટ બધું ગોઈ થયું હે હો, હારી પટનું.
હા, લાઈટ મળતી નથી પણ ઘણી ટ્રાય કરી, મળી ગઈ છેલ્લે.
તારી
હે
હા ખુશી આખી લાઈટ કરે એટલે બધું દેખાય ક્લિયર.
હવે કરું ને બધું.
જો કેવું ડેકોરેશન કર્યું છે જોઈ લ્યો બધુંય.
કેવું લાગ્યું બાળી? ગમ્યું ને?
ગમ્યું જ ને.
અરે વાહ રે વાહ, બસ તમને ગમવું જોઈએ.
તારી મને તો બહુ ગમ્યું ને તમે મહેનત બહુ કરી દીકરા.
હા
તમને ત્રણેયને thank you.
અરે વાહ વાહ વાહ, ત્રણેયને thank you, you welcome.
અરે વાહ રે વાહ.
તમારા માટે જ બધુંય.
હાલો હવે જર્જરિયા ટપકે ને નીચે આંખમાં ભરાઈ ગયા હે અત્યારે.
હું તો એમ તો મને બહુ આંસુ તો બહુ આવે, તને ખબર જ છે ને.
કાંઈ વાંધો નહીં.
ખબર જ છે એટલે જ કહું હવે અત્યારે સ્ટાર્ટ કરી દે અલગ બીજું જ હવે.
હાલો હાલો કેક કટ કરી નાખો. હાલો.
હાલો.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear બા, happy birthday to you.
વાહ વાહ વાહ, પહેલો બર્થડે સેલિબ્રેટ. લ્યો લ્યો, તમે ખાઓ.
તમે પણ ખાવ, તમારો પણ બર્થડે છે.
એ વાત સાચી, મારે બર્થડે બસ ખુશીને વધારે.
લે લે, તને ખવડાવું દીકરા. દીકરા, તે મને આટલી આગળ લાવી ને એટલે મને બહુ હરખ આવે તને ખવડાવવાનો.
કેવી મજા આવી મમ્મી?
સરસ, એની તું વાત જ કરમાં.
બસ.
મજા આવી જોઈ.
મારો પહેલો બર્થડે તમે 60 વર્ષમાં ઉજવ્યો એટલે મને તો બહુ જ આનંદ થાય ને તમે મને આટલે આગળ લાવ્યા દુનિયાની ટોચ પર,
અરે વાહ
અરે વાહ રે વાહ.
એટલે મને બહુ આનંદ આવ્યો.
વાહ,
બોલો.
અને તમે મહેનત કરી એટલે તમે આગળ આવ્યા હો
એટલે આવ્યો
ઈ તો
મમ્મી.
મમ્મી તમે.
બરાબર હે, મહેનત તો આપણે કરતા હોય, પણ તમે આગળ મને બધું કરાવ્યું, શીખડાવ્યું, એમ કરતા કરતા મને આગળ લાવ્યા ને એટલે મને બહુ હરખ આવ્યો.
તો
તો
હે
બસ
બસ
હા.
ચાલો હવે બાને આપવાની છે ગિફ્ટ.
બાની ગિફ્ટ આપી દે હારી હારી મસ્ત મજાની.
આલ્યો બાડી.
જો આ ગિફ્ટ છે ને અમારા તરફથી,
હા, આ અમારા તરફથી ગિફ્ટ છે.
હા.
ને આ ગિફ્ટ છે ને આપણા વ્યુઅર્સ તરફથી આવી હતી, અને તને નથી ખબર ને?
ના, મને નથી ખબર બટા.
નમ્રતા બેન નામ છે, નમ્રતા દીદી છે, અને એમને છે ને આ અમદાવાદથી મોકલી છે બા માટે.
હા, અમદાવાદ થી મોકલેલું છે ગિફ્ટ સ્પેશિયલ બા માટે.
હા
Thank you Namrata બેન.
નમ્રતાબેન કાપડિયા.
હા, નમ્રતા બેન કાપડિયા. તો thank you.
હાલો, ગિફ્ટમાં શું શું છે એ જોઈ લ્યો. હાલો,
આ છે મારી ગિફ્ટ, ડ્રેસ. ડ્રેસ પહેરવાનો ટાઈમ આવી ગયો છે તમારો.
તમારો ડ્રેસ પહેરવાનો ટાઈમ આવી ગયો છે ફાઇનલી. કેવો ડ્રેસ છે ને એ જોઈ લે હાલ પેલા.
મસ્ત, તમને ગમે એવો કલર છે, તમને ઓલો સરસ મજાનો ડ્રેસ છે અને તમને ગમશે મમ્મી,
ઊભી રહેજે.
તને જેવો કમ્ફર્ટેબલ રહેશે ને એવો જ ડ્રેસ લીધો હે, જોઈ લે.
એવો સરસ છે, એકદમ સરસ છે, મજા આવશે પહેરવાની.
તને કેવો કલર ગમે ને આવો કલર?
ગમે મને, મરૂન કલર ગમે.
જો આ એનો દુપટ્ટો છે, મોટો ચલો જબરજસ્ત દુપટ્ટો છે.
એનો દુપટ્ટો હે.
એ કાલે જ પહેરી લઈશ.
અરે વાહ રે વાહ,
વાહ રે વાહ. હા,
જો ફિટિંગ થઈ જાય તો.
હા, ફિટિંગ તો થઈ જાય ને.
ફિટિંગ થઈ જાય તો પ્રોપર.
આ દુપટ્ટો છે, અમે આ રીતે દુપટ્ટો રાખવાનો.
હા હા
અને આ છે ને આ તમને સરસ મજાનું છે ને આ કમ્ફર્ટેબલ આવી જશે. જોવો
જો કોટન નું જ છે.
તમને ફાવે એવું છે, સમજ્યા?
હા.
સરસ.
અરે કાલે જ ઠપકારી લે.
વાહ, બા ફોર્મમાં આવી ગયા જરાક.
બાફમ્મા
તો મેં કીધું, અને તમે લોકોએ હાલ ગજબ કહેવાય ગેસ કરી લીધું કે 100%, 120% એને ડ્રેસ જ હશે ગિફ્ટમાં એમ. બોલો.
લાવો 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 લાવો. એ વાત સાચી ખુશી, ગેસ કરી લીધું હો બધાએ કે ગિફ્ટમાં હે ને ડ્રેસ જ છે.
બે ત્રણ કોમેન્ટ નથી વાંચી ને?
આજ મેં નથી વાંચી.
બે ત્રણ કોમેન્ટ એવી હતી કે એને ગિફ્ટમાં ડ્રેસ જ હોવો જોઈએ. ખરેખર ડ્રેસ જ હતો યાર.
આજ પણ હું ઘરે નહોતી ને હું આ ગઈ હતી ને એટલે મેં વાંચી નથી, નકર તો હું વાંચી લઉં તો મને ખબર પડી
એટલે હા, નકર વાંચે.
હાલો, બીજી ગિફ્ટ શું છે એ જોઈ લ્યો.
જાત. બસ.
અરે વાહ, અરે વાહ, સાડી.
અરે વાહ વાહ,
સાડી.
વાહ વાહ, સાડી.
સરસ.
હે મમ્મી, thank you. જો બાની સાડી એક આવી ગઈ ને એક ડ્રેસ આવી ગઈ. હે બા,
બા માટે સાડી
મસ્ત હે,
એમ
સરસ.
બોર્ડર એ મસ્ત હે.
કેવી સરસ સાડી છે, કલર એકદમ. અને હેને નહીં ઓલી કે નહીં ઓલી બહુ કડક એ બાને નથી ગમતી ને એટલે આવી
હા,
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 આપી.
ના
જોયું,
કોણી.
સરસ છે.
સરસ છે.
જો બોર્ડર ને પછી કુણી એટલે લાગે મસ્ત.
બહુ મસ્ત હે કુણી અને
હા,
હા,
પ્લસ જો એની ડિઝાઇન મસ્ત હે નહીં.
ડિઝાઇન મસ્ત છે, સરસ સાડી.
બધુંય બોર્ડર કેટલી મસ્ત.
સરસ છે.
Thank you Namrataben.
Namrataben thank you.
બા રાજીના રેડ થઈ ગયા હે.
હા,
મસ્ત હે. જો
તમને મજા આવે ને કમ્ફર્ટેબલ લાગે એવી કા મમ્મી?
જો નમ્રતાબેન કાલના લોકમાં જોઈ લેજો.
કાલના વ્લોગમાં કેટલું પહેરીશ? સાડી પહેરીશ, ડ્રેસ પહેરીશ.
પણ આ તો અત્યારે આ જોઈ
હા, ઈ કલર આવી
હા
લેવાનું ને એમ.
જશે એમ.
હા, એમ.
હા, જો કલર એ મસ્ત હે.
સરસ છે, પહેરશો ને એટલે જબરજસ્ત ઉઠાવ આવશે મમ્મી.
હમ
અરે તું જોને, હમણાં કાલ જ બ્લાઉઝ સીવડાયા.
ફોર્મમાં હે બા,
ફોર્મમાં આવી જ જાય ને હે
આવી જ જાય ને.
જો ફોર્મમાં આવું જ ને, મારા હાટું થઈ દીકરા હવે કેવી મહેનત કરી હે. મારો 60 વર્ષમાં પહેલો બર્થડે ઉજવો તો મને હરખ તો થાય જ ને હે.
ફોર્મમાં. હરખ આવે જ ને, ઓબ્વિયસલી હરખ તો
બધાયને આવે, બધાયને
હા,
આવે.
આવે.
કે આવા દીકરાઓ બધાયને જડે, હું કહું ભગવાન આગળ એટલી જ પ્રાર્થના કરું હે.
હા હા,
દીકરાઓ હારા, દીકરાઓ હારા ને તો બધુંય સુખ
મજા આવી ને, એ વાત સાચી જ છે.
એ વાત સાચી.
હે. બધાય ભગવાન આગળ પ્રાર્થના એટલી જ હું કરું.
હમ
તો કેવું લાગ્યું તમને લોકોને અમારું આ ડેકોરેશન?
હા, કોમેન્ટ કરજો કે આ ડેકોરેશન કેવું લાગ્યું. હજી એકવાર જોઈ લ્યો બધું ડેકોરેશન.
જબરજસ્ત છે. અને જો આયા હે ને, આજ તો બાને લગાવી દીધા આપણે.
હા, જો અહીંયા હે ને બા લગાવ્યા હતા, સુપર બા ને હેપી બર્થડે બા.
હા,
આવરી થી એને સિમ્પલ કેક અમે બનાવડાવી હતી, હાર્ટ વાળી, નાના નાના હાર્ટ મૂક્યા હે.
આને તો મને બેહારી દીધી ક્યાંક ઉપર નો, મેં તો અત્યારે જોયું.
તે અત્યારે જોયું. અરે બા બા,
ધ્યાન નો ગયું હોય. હા,
હા, મને તો એમ થાય કે આ કાઢું નથી, ભલે રહ્યું આમ.
આ તો આયા સોફા
રાઈતે બીક લાગશે, રાઈતે અચાનક ફૂટશે.
એકાદો ફૂટશે ને. હા,
ફૂટશે એને કાંઈ નહીં, પણ આ દેખીને આમ સરસ લાગે બટા.
પછી આપણા બ્લોગમાં જોયા કરજો, એમાં વારે વારે આવ્યા કરશે. કાલનો દિવસ બાકી જ છે, આજ તો ખાલી વાર છે.
હજી કાલનો દિવસ છે, હજી તો આજે ચાલુ થયો તમારો બર્થડે.
હા, ઈ વાત સાચી.
હા, કાલ તો મોજ આવે ને એવું જ બાને કરવાનું હોય બધું.
જો મેડમ એને કેક ખાવાનું ચાલુ કર્યું હે.
બાના બર્થડે ની કેક ખાવી તો પડે જ ને. હાલો બધા કેક ખાવા, બધાને જો બા તરફથી કેક આપું છું.
ઓકે, બધાય ખાઈ લ્યો ને બધા અહીંયા આવો તો મોસ્ટ welcome.
પણ હવે હું ખાઈ લઉં. અહીંયા આવો તો આપણે મોટી જબરી કેક લાવશું.
કેકનો ટેસ્ટ જબરજસ્ત થયો, અમે જ્યાંથી લાવી ત્યાંથી. તો ચાલો, આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બધાય સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ ભૂલતા નહીં, બાકી મસ્ત મસ્ત તમારી. તો ચાલો, મળીએ કાલે મસ્ત મજાના એક વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય ને ગુડ નાઇટ.